તમે એક શબ્દ વાપર્યો, સમાવિરસ્ય ભૂષણમ. એક વ્યક્તિ ત્યાં હતા, રહી રહીને ડાયરામાં પહોંચ્યા, નામ હતું parshottam rupala. ક્ષમા ઘણીવાર માગી પણ મંત્રીપદ ન મળ્યું. આજ ગોંડલના ગઢમાંથી એક સભા થઈ, વિવાદ વધુ વકર્યો, ટિકિટ તો ન કપાઈ પણ મંત્રીપદ ગયું. હવે એવું લાગે છે કે ફરીથી તમામ દરબાર સમાજના, ક્ષત્રિય સમાજના આગેવાનો બેઠા હતા, રૂપાલા સાહેબે બે હાથ જોડ્યા અને ભાજપના હાઈકમાન્ડને પણ મેસેજ આપવાનો પ્રયાસ થયો કે હવે ઘીના ઠામમાં ઘી પડી ગયા છે ને હવે તમે મારી સામું જોવો. કારણ કે રાજકોટમાં પ્રચાર તો એવો થયો હતો કે અહીંથી મંત્રી લડે છે, પણ થઈ ગયા સામાન્ય સંસદ સભ્ય, જે બાકીના છે એની જેવા પરસોત્તમભાઈ થઈ ગયા.
ભલે પ્રયાસ પહેલાય કર્યો હતો ને હજી કરી રહ્યા છે. આપ જે વિઝ્યુઅલ બતાવો છો હું ત્યાં સ્વયં હતો એની બાજુમાં, મને ખબર છે. પણ આનો મેસેજ તમે જે કહો છો એનું પરિણામમાં નહીં પરિવર્તન થાય. કારણ એવું છે કે Parsottam Rupalaની ફેવરમાં જયરાજસિંહ જાડેજા તો પ્રથમથી જ હતા. ગણેશગઢમાં એણે સભા કરેલી અને ક્ષત્રિય સમાજના દિગ્ગજ જે ભારતીય જનતા પાર્ટીના લોકો છે એની સાથે રહીને એણે બધી આને ભાઈ બધું ભૂસી નાખો, બધું ભૂલી જાઓ એવું એણે ક્ષમા વિરસ્ય ભૂષણ જેવી વાત તો કરી હતી. પણ હવે દરેક જગ્યાએ ક્યાંય કરતા ક્યાંય નિષ્પક્ષ એવું વ્યક્તિત્વ જોવા મળતું નથી. તમે કાં ભાજપમાં છો, કાં કોંગ્રેસમાં છો, કાં આમ આદમીમાં છો, કાં અપક્ષમાં છો, વિપક્ષમાં છો, યા ગમે તેમ છો. હવે બિલકુલ ન્યુટ્રલ સમાજના કહી શકાય એવા વ્યક્તિત્વ ઓછા બેચા છે. એટલે પરસોત્તમભાઈ રૂપાલાને ક્ષમા આપી શકે કોણ? જયરાજસિંહ આપે તો જયરાજસિંહના જૂથે આપ્યું કહેવાય, સમગ્ર ક્ષત્રિય સમાજે નથી આપ્યું. એટલે આ કામ જો કરવું હોય તો ક્ષત્રિય સમાજને માથે જે કોઈ એવો વ્યક્તિ હોય, એવી વ્યક્તિત્વ જેમ કે ગધેથડના આશ્રમના મહંત શ્રી છે. હવે એ વ્યક્તિ જે છે એના જેવી કોઈ પણ એ સમાજને જો કહે ને સમાજના લેવલે જો એને ક્ષમા વિરસ્ય ભૂષણ કરવામાં આવે તો પાર્ટી નોંધ લે. કારણ કે પાર્ટીને ખબર છે કે હમણાં જો પરસોત્તમભાઈને મંત્રી પદ આપીએ તો વળી પાછું આ જૂનું જખમ છે એ પાછું ખોતરીને પાછું તાજું કરવા જેવું થાય. એટલે નજીકના ભવિષ્યમાં નહીં કરે. આપની જાણ ખાતર આ બધું ઠંડુ પડવા દેશે. કમસે કમ પરસોત્તમભાઈ રૂપાલા ગઈકાલે ત્યાં આવ્યા ગોંડલમાં, તો બીજી કોઈ બાબતમાં ન કોઈએ હુરિયો બોલાવ્યો, ન કોઈએ સૂત્રોચ્ચાર કર્યા, ન કોઈએ દેખાવ કર્યો, ન કોઈએ કઈ એના ચડબડ થઈ. જો કે જ્યાં તો એવું છે જયરાજસિંહ બાપુને ત્યાં આવવું એટલે પછી એની એક પોતીકી શિસ્ત હોય એમાં રહેવું પડતું હોય છે. પણ તેમ છતાંય આ તો જનતા જનાર્દન છે, કોક તો હોય ને બોલી શકે ને, પણ કોઈ કરતા કોઈ બોલ્યું નથી. એટલે એ રીતે પણ એનું સોફ્ટ લોન્ચિંગ થઈ રહ્યું છે સમાજમાં પરસોત્તમભાઈનું પણ. જે રીતે ગણેશ ગોંડલનું થાય છે એવી રીતે પરસોત્તમભાઈનું પણ ક્ષત્રિય સમાજમાં સોફ્ટ લોન્ચિંગ થઈ રહ્યું છે. હજી આવા બે પાંચ કાર્યક્રમ થશે મને લાગે ત્યાં સુધી આગામી સમયમાં.
પણ જગદીશભાઈ, તમને એવું નથી લાગતું ક્યાંક આ પરસોત્તમભાઈએ પોતાની ભાષા પર સંયમ રાખતા નથી?
એમાં અચૂક
કારણ કે કાલ પ્રમુખ એક વિડીયો હતો, હાથમાં મગફળી લે 20 નંબરની અમુક પડી હતી, ખાય કે બાઇટિંગ જેવું લાગે.
ખબર છે.
એટલે એક તો તમે ગાંધીના ગુજરાતમાં રહ્યો છો, ગાંધીના ગુજરાતમાં દારૂબંધી તો છે જ, ભલે કાગળ ઉપર જ હોય, પણ આપણે તો માનવાની જ છે કે તમારી દારૂબંધી છે. અને ન્યાય પરસોત્તમભાઈ પાસે એવી વાર્તા લઈ આવે કે ભાઈ બાઇટિંગનો માલ છે, રોટી બેટીના વ્યવહારો છે, ક્યાંક રામને લઈ આવે ક્યાંક રાવણને. એટલે ન તમે કલાકાર નથી, ડાયરાના કલાકાર બનવા જાઓ તો આવી હાલત થઈને હજી ક્યાંક ભાષા પર સંયમ નથી, તેના કારણે આ ઘટનાક્રમો થાય છે.
આ બહુ એક કૌતુક જેવી વાત છે, બહુ અચરજ થાય છે આપણને પણ, કારણ કે મોરારી બાપુથી માંડીને parshottam rupala સુધી જેની જબાન, એની વાણી થકી આપણે એના કાયર છીએ. કાયર એટલે એના ચાહક. તો એવા લોકોથી એકાદ ભૂલ સંભવ છે, એકાદ ભૂલ, પણ વારંવાર ભૂલનું થવું તો અહીં પરસોત્તમભાઈએ પણ જરાક એક આત્મમંથન કરવું, આવું કેમ થઈ રહ્યું છે? કાં તો યા તો પછી કંઈક નીતિ, એટલે કે ઈશ્વર કંઈક એવું કરાવવા જઈ રહ્યા છે કે એવડું મોટું વ્યક્તિત્વ છે એને એની જબાન થકી, કારણ કે જીભમાં એકે હાડકું નથી, પણ થોડીક આડાઅવળી થાય તો એકે હાડકું સારું રહેવા દે નહીં, આ જીભની તાકાત છે. તો એવું અત્યારે પરસોત્તમભાઈમાં
એટલે આપણે ઓલી કહેવત છે ને કે ભાઈ તલવારના ઘા રૂજાઈ જાય પણ વાણીના ઘા ક્યારેય નથી રૂજાતા.
બિલકુલ બિલકુલ. જો કે લાકડીના માયરા કદી ન મરીએ, મેણાના માયરા મરીએ વાલીડા, એ જે ગીત છે ને એના જેવું છે. વેણ કવેણ તો કે ખૂંદી તો ધરતી ખમે, વાઢી ખમે વનરાય, વેણ કવેણ તો સંત ખમે, જેમ શાયરા નીર સમાય. પણ સંયમ વર્તવાની વાત લાગે વળગે ત્યાં સુધી પરસોત્તમભાઈએ છીછરા શબ્દો અને છીછરી ઉક્તિઓ જે છે એ કરવાનું ટાળવું જોઈએ. અને જે એના વિશે ભ્રાંતિઓ અત્યારે પ્રસરી રહી છે એ ભ્રાંતિને નિર્મૂળ થાય એવા વક્તવ્ય આપવા જોઈએ, જેથી કરીને શ્રોતાજનો કે એના ચાહકોને એમ લાગે કે પેલી જે થઈ હતી એ તો કેવળ ને કેવળ સ્લીપ ઓફ ટંક, એટલે જીભનું આડાઅવળું થઈ જવું એક માત્ર વાત હતી. જેમ આપણા કેસમાં જેમ પત્રકારોમાં સ્લીપ ઓફ પેન કહેવાય છે, આડાઅવળું લખાઈ જાય તો એને કહેવાય છે સ્લીપ ઓફ પેન. તો એમ સ્લીપ ઓફ ટંકમાં ખપી જવું જોઈએ એવું વર્તન ભાઈએ કરવું જોઈએ પરસોત્તમ રૂપાલાએ. હવે એ સારસ્વત પુત્ર છે, વાણી એનું પોતાનું શસ્ત્ર છે એમ કહો તો ચાલે. ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્ર મોદી પછી કોઈને સાંભળવા ગમે, અને નરેન્દ્ર મોદી તો એટલા માટે કે પ્રોટોકોલ પ્રમાણે વડાપ્રધાન છે કે સીએમ હતા એટલે કહું છું. બાકી જો તમે બેહતરીન આમ તમે ન્યુટ્રલ સેન્સમાં તમે જુઓ તો લોક ભોગ્ય વાણીમાં અગર કોઈને સાંભળવા પડે તો મોદીને નહીં, નરેન્દ્ર મોદીને, પરસોત્તમ રૂપાલાને સાહેબ સમજી લ્યો.
બિલકુલ.
એનું આટલો ચાહક વર્ગ છે જે એક સારામાં સારો સુદૃઢ લોક સાહિત્યકાર કસાયેલો, કસુંબલ ડાયરામાં છાજે એવો, છવાઈ જાય એવો, એવો કલાકાર જે ન બોલી શકે એવી વાત parshottam rupala કરી શકે ને તેઓ શ્રી શાસ્ત્રથી માંડીને આપણી સંસ્કૃતિના અનેક પ્રકારના બહુ સારા ગહન અભ્યાસી રહ્યા છે. એ સ્વામિનારાયણ સંપ્રદાયના મંચ ઉપર આવીને બોલે તો સંતોએ પણ કાન પકડવા પડે અમુક બાબતોમાં, એટલા દાખલા દ્રષ્ટાંતો સાથે સમજાવી શકે આપણી સંસ્કૃતિ શું છે. અને પાટીદાર સમાજથી માંડીને કોઈ સમાજના કાર્યક્રમ હોય ત્યારે આજની નવી પેઢીને parshottam rupala જે કહેવા કહી રહ્યા છે તો દરેક માવતરે પણ કાન પકડવા પડે કે પરસોત્તમભાઈની વાત સાચી છે. એટલે આમ તમે જુઓ તો બહુ ભેરો ભાદરો માણસ છે, એમાં કોઈ સંશય નથી. એવો એનો પૂર્વાશ્રમ તમે જુઓ તો શિક્ષક હતા, એટલે એની ઓરેટરી તો અમસ્તી પણ એના સ્વભાવમાં રહેવાની હોય, અને એમાં પાછા એ સારસ્વત છે. આમ જુઓ તો અભ્યાસો બહુ સારા છે. તો આ બંનેનું મિશ્રણ છે. પણ હવે ખબર નહીં કેમ ઇન્દ્રાસન માગવું હોય ને નિંદ્રાસન મગાઈ જાય છે, આ પ્રોબ્લેમ છે. હવે એ હમણાં હમણાં બધી સ્લીપો બધું થવા માંડ્યું છે, તો એને કે ભગવાન થોડુંક આપણે જેમ કરીએ છીએ ને, ચિંતન શિબિર રાખે છે સરકાર અધિકારીઓ માટે કે ભાઈ તમે થોડુંક તમારા મગજમાં પાણીમાં ફટકડી નાખી છે ને તો કચરો નીચે બેસી જાય ને નિર્મળ પાણી ઉપર દે, એના માટે ચિંતન શિબિરો હોય છે કે તમારા મગજમાં જે કાંઈ ભૂસું ભરાણું હોય એ તમે ચિંતન શિબિર કરો, 2 દિવસ શાંતિથી એક ઓરડામાં બેઠા રહ્યો કાંઈ કર્યા વગર, તો તમારું એ બધું નિર્મળ થઈ જાય અને તમને સારું સુશાસન આપવાની પ્રક્રિયામાં તમે જોડાઈ જાઓ. એમ પરસોત્તમભાઈએ મારા ખ્યાલથી થોડુંક આત્મચિંતન કરવાની જરૂર છે કે આવું શું કામ બોલાઈ જાય છે. હવે એ માંડવી જે છે એણે કીધું કે આ તો બાઇટિંગ જે એનો માલ છે. હવે એટલી છીછરી વાત કરવાની ક્યાં જરૂર હતી ભલા માણસ? તમારે એમ કેવું જરૂર હતી કે હવેના યુગમાં માંડવીમાં તેલ એવું નીકળે છે કે એ તેલમાં લાડવા બનાવવા લાગે જાણે દેહી ઘીમાં બનાવ્યા છે, તો રૂડું ન લાગ્યું હોત. પણ હવે આ તો મેં કીધું ને એમ કે હવે બધાને બધું ખબર નહીં કેમ, ખાસ કરીને પરસોત્તમભાઈના કેસમાં આવું બહુ હમણાં હમણાં થવા માંડ્યું છે. તો એ હવે ભગવાન એને બચાવે એવું થાય, બીજું તો શું.